Tv9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
અમદાવાદ ખાતે ખુશ્બુ આઈસ્ક્રીમ દ્વારા નવા સ્ટોર અને રેસ્ટોરન્ટની ભવ્ય શરૂઆત થશે. રાજકોટની પ્રિય અને વખણાયેલી બ્રાન્ડ ખુશ્બુ આઈસ્ક્રીમ દ્વારા અમદાવાદમાં તેના ઉત્પાદનોની વેચાણ માટે ઉત્સાહ સાથે જાહેરાત કરવામાં આવી છે, જેમાં વાઇબ્રન્ટ શહેરમાં તેના પ્રથમ સ્ટોર અને રેસ્ટોરન્ટ કુડોઝની શરૂઆત કરવામાં આવશે. ખુશ્બુ આઈસ્ક્રીમનો આ નવો સ્ટોર અમદાવાદમાં વિજય ક્રોસ રોડ ખાતે આવેલ છે. તે તમામ આઈસ્ક્રીમ પ્રેમીઓ માટે આનંદદાયક અનુભવનું વચન આપતા ક્લાસિક ફેવરેટ્સથી લઈને ઇનોવેટિવ ક્રિએશન્સ સુધીના ફ્લેવર્સની વિશાળ શ્રેણી અહીં આપને જોવા મળશે. આ પ્રસંગે ખુશ્બુ ફૂડ પ્રોડક્ટ લિમિટેડના ડિરેક્ટર અને કુડોઝના સ્થાપક હર્ષ પોકિયા, હિંમતજી પોકિયા, ભારતના સ્મોલ સ્કેલ આઈસ્ક્રીમ ઉત્પાદકના અધ્યક્ષ અને ગુજરાત આઈસ્ક્રીમ એસોસિએશનના ડિરેક્ટર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહીં ice cream, milkshakes, thickshake, monster shakes, lassi, falooda, cold coffee, taco sundaes અને કુલ્ફી પ્લેટર્સ સહિતનું વૈવિધ્યસભર મેનુ પણ ઓફર કરાશે. વધુમાં pizza, pan crust, baby bread, pocket pizza, Punjabi samosa, French fries, Bombay vada pav અને ફ્રેન્કીસ જેવી ગરમ વસ્તુઓ પણ જોવા મળશે.
નામ છે હિંમત પોકિયા, ખુશ્બુ આઈસ્ક્રીમના ફાઉન્ડર અને ઓનર. ખુશ્બુ આઈસ્ક્રીમની શરૂઆત 2008માં થઈ હતી. શરૂઆતમાં માત્ર એક કુલ્ફીથી અમે શરૂઆત કરેલી હતી. એક બકડિયામાંથી અમે આઈસ્ક્રીમ બનાવવાનું ચાલુ કરેલું હતું. આજે અમારી કેપેસિટી 1 લાખ લીટરની છે પર ડેની. તો આ અમારી 18 વર્ષની જર્નીની અંદર અમારી મહેનત, કસ્ટમરના પ્રેમ અને આપ સૌનો સપોર્ટથી આજે કંપની 100 કરોડના ટર્નઓવરની નજીક પહોંચવા જઈ રહી છે. તો અત્યારે કંપનીને વધુ જમ્પ લેવો છે. એના માટે કંપની દરેક સિટીની અંદર કુડોઝના આઉટલેટ તો ઓપન કરે જ છે, પણ સાથે સાથે ખુશ્બુના મિની પાર્લર પણ ઓપન કરી રહી છે. તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે આ સમયગાળાની અંદર અમે આ સુધી પહોંચ્યા અને હવે અમે જમ્પ લેવા માટે તૈયાર છીએ. અત્યારે અમે 5 રૂપિયાથી લઈ અને 700 રૂપિયા સુધીની અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ. અમારી પ્રોડક્ટની વિશેષતા એ છે કે ક્વોલિટી. કસ્ટમરનો પ્રેમ એટલા માટે જ મળે છે કે આપણે ક્વોલિટી બનાવતા હોઈએ છીએ. બીજું કે અમારા કસ્ટમરને સર્વિસ, મેઇન સર્વિસ હોય છે. તો સર્વિસ અમે અત્યારે અમારી જે સર્વિસ છે ને, આજે મેં પહેલાં વાત કરી એમ કે સૌથી ફાસ્ટ સર્વિસ છે અમારી. તો સર્વિસ અને ક્વોલિટી એ અમારો મેઇન એથિક્સ છે.
ફ્લેવર્સ કયા?
ફ્લેવર્સ આજે અમે લગભગ 172 પ્રોડક્ટ બનાવીએ છીએ. એમાં લગભગ તમે સમજો ને કે 60થી 65 અલગ અલગ પ્રકારની ફ્લેવરના અલગ અલગ આઈસ્ક્રીમ બનાવીએ છીએ અમે.
રેન્જની વાત કરીએ તો ક્યાંથી રેન્જ સ્ટાર્ટ થાય છે, કેટલો?
5 રૂપિયાથી ચાલુ થાય છે અને 700 રૂપિયા સુધીની પ્રોડક્ટ અમે બનાવી રહ્યા છીએ અત્યારે. તો અલગ અલગ પ્રકારના કસ્ટમરો, કે લો બજેટના કસ્ટમરો કે પ્રોડક્ટ, પ્રીમિયમ પ્રોડક્ટ ખાવાવાળા કસ્ટમરો, બધાને અમે પ્રોડક્ટ આપી શકીએ એટલા માટે દરેક પ્રકારની અલગ અલગ કેટેગરીમાં અમે અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ.
ફ્યુચરનો શું પ્લાન છે?
ફ્યુચરમાં અમારું વિઝન છે 2037માં કે હિન્દુસ્તાનની ટોપ 5 કંપનીમાં પહોંચવું. એના માટે કંપની સતત ને સતત મહેનત તો કરી રહી છે, પણ સાથે સાથે કસ્ટમરને કેમ જીતી શકાય, કસ્ટમર આપણા ક્યારે કાયમી બની શકે, એના માટે ક્વોલિટી અને સર્વિસ ઉપર અમે કામ કરી રહ્યા છીએ.
તમે ક્યાં ક્યાં આઉટલેટ્સ ખોલવાના છો?
અત્યારે અમે રાજકોટ, અમદાવાદ, વડોદરા અને સુરત, એ ચાર સિટીમાં અમારી પ્રાયોરિટી છે. ત્યારબાદ દરેક પ્રકારના નાના નાના ટાઉન, ત્યાં પણ અમારો કન્સેપ્ટ છે કે ત્યાં પણ અમે આઉટલેટ ઓપન કરીએ.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે મહેન્દ્ર મોદી, TV9 Gujarat, Ahmedabad.